તો આ તરફ સુરતમાં ભાજપનો ભરતી મેળો. હજી પણ સુરતમાં ઘણા એવા કાર્યકર્તાઓ છે કે જે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ રહ્યા છે. સૌથી વધુ કાર્યકરો કે જેમણે કેસરીઓ ધારણ કર્યો છે. જી હા, સુરતમાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ તમામ લોકોને આવકાર્યા. વોર્ડ નંબર સોળના કોંગ્રેસ પ્રમુખ ભાજપમાં જોડાયા છે. ભાજપની વિચારધારાને જોઈને તેઓ ભાજપમાં જોડાયા છે તેવી વાત તેમણે કરી.
ની વિચારધારાના વિકાસની વિચારધારાને લોકો સ્વીકારી રહ્યા છે, ત્યારે વોર્ડ નંબર ત્રણ, સોળ, સત્તર બધા જ વિસ્તારના કાર્યકર્તાઓ જે કોંગ્રેસ, આ તમામ લોકો, યુવાનો નરેન્દ્રભાઈની વિચારધારા સાથે જોડાવા માટે આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં સપોર્ટ કરી રહ્યા છે, એમને હું હૃદયપૂર્વક આવકારું છું. દેશ નવી દિશા તરફ જઈ રહ્યો છે, રાષ્ટ્ર મજબૂત બની રહ્યું છે અને બે હજાર સુડતાલીસનું ભારત એક સમૃદ્ધ ભારત બની રહ્યું છે, ત્યારે તમામ લોકો જ્યારે ભારતીય જનતા પાર્ટી અને નરેન્દ્રભાઈને સહયોગ આપી રહ્યા છે, ત્યારે પૂરું ભારત નરેન્દ્રભાઈ મોદી સાહેબનો પરિવાર બની રહ્યો છે.